લ્યા, અમે તાર ઘણા દાડે ખેતર હોમાં જોઉં છું કે એટલે પેલા પડતર ખેતર હોમાં ઓટો મારતા આવું. આમ તો જાઉં તું બીજા ખેતરે, પણ પેલા પડતર ખેતરે જતા આવું, કારણ કે આમાં ઝાર વાય ને તારનો ઝાર લઈને તારનો તાચોય નહીં ને વાડ કોટે કમ્પ્લીટ કરેલો છે. આ તો હીરું ખેતર તો ચમ નહીં વાવતો? આ વહરાતું વાવું છું ખાલી, ને કે મારા બેટા પોણીના ડખા છે ને એટલે વાવતો નહીં, ને કે ખેતરે ના પડ્યું રહેવા જો. કદાચ જાવા જે જોતા આવું, કાલેગડી વાવે એવું હોય તો વાવું પરી. ખેતર તો કમ્પ્લીટ છે, પણ એ કાળગી વાવવી હોય ને તો બે ત્રણ શેડું તો કરાવવી જ પડશે. તાર ખેતર હાવ ખુલ્લું થાય પછી વહી જુરી. લે પેલી કરા વાડ હું જોતા જા જોવા જવા જજે વાર. આ સાઈડ ટુકડો પડે છે, લાવજો એને જોતા આવું. ને કાળગી જ વહી ગયું છે, કારણ કે એ ટુકડો એટલો પડ્યો રાખવું એના કરતા વાવું ના પડો. અને હા, મારો બેટો મારો ભાઈ પેલો માનતો નહીં ને, ને કે આ રહ્યો ના કટકો ઓમ હજડ ઓમ હરખો કરી ગયો હતો, પણ મારો બેટો ગતું મોનવા જ તૈયાર થતો નહીં. આ સાઈડ તો વાયા છે ઘઉં, પણ આરો ટુકડો મારા પાગમાં આવે છે. ઓહો હો હો, ઘઉં વહીને ગયા છે આર્યા તો. આ તો જોવું પડશે, મારા કટકા નહીં વાયરા ને. ઓમાં તો ના આવે એ ખબર છે કે ચાર તાર ઓના પાગમાં આરે કટકો જવાનો છે, એટલે આ કટકો મારા પાગમાંનો છે જ કે, એટલે આપણે ગમે તે કરીને નોમે કરાવવો પડશે. ને આ મારો બેટા મોનતા ને કે આમ એક સરખું કરી નાખું ખેતર, પણ મારા બેટા ગતું મોનવા જ તૈયાર થતો નહીં. ગમે તે કરીને મને મનાવવો તો પડશે મારે. મારો બેટો અરે પોસ વર્ષથી આ ખેતરના ભાગ પાડ્યા ને, આ કટકા હારું તો મારાથી બોલતો નહીં, પણ ગમે તાર મને કટકો તો મને જ આલવો પડશે, કારણ કે આ કટકો મારા ભાગનો છે અને મારા ભાગનો રહે. મારો બેટો પડી આમ તો કમ્પ્લીટ છે, હવે ઓને હરખું કરાવવું પડશે. હવે એ મોને કે ના મોને, આ ખેતર હરખું કરી જેવું છે. અમે હવે એનાથી કંટાળ્યો છું. આજે.
આ મારું બેટું ઓયથી જાય ને તો તો લાવવું પડશે. આ ઓય હુડા ભાંગ કટકામ રહીને જતો રહું, મારા ભાઈબંધો ભેળો રમવા. અમે હેડ્યો છું ને હેડ્યો છું, અમે ચો હુડો ભા જોવા આવી છી. મારું બેટું હગાન નહીં ગયો તો વાહો રહીને આવ્યો. એ કઈ ના કહેતા કે તમે હગા તો આવતા જ નહીં વાહો રહેવા. હવે આટલે આઈ ગયો છું ખેતર, હું ઓટો મારતા આવરો. એડા ચેવા છી? એડા તો ફર્સ્ટ ક્લાસ હશી, જેમ કે ખાતર દરેડ્યું છે કે એટલે મારે જોતા આવું. ઓ તારી, એડા તો મારથી એમ મોટા થઈ ગયા છે. માલમાં હારા બેઠા છે. લાતાર હવે છે ને પેલેથી અને ડાયરેક્ટ હુડા પણ ખેતર છે અહીંયાથી ડાયરેક્ટ ઘરે, જેમ કે અમે હુડો પાતો આવતા સી ની અહીંયા કટ કર્યો, અહીંયાથી નીકળી જુ રોજ. હવે આ છે ને ફરી ફરી નહીં જોવા, જેમ કે આ મકાનથી એડા હારા છે, પેલી મકાન હું બે ત્રણ દાડા ચેડા આવ્યો તો કે હારા હતા. અને હવે હવે ઘણું મોડું નહીં કરવું, જેમ કે પછી ઋષિ મારી બેટી રાઈડ કરશે કે ચમ હજી.
મારો બેટો આ સોમયને કેવું છે કે તમે થોડી વાળ હરખી કરો રી. આ થુવરિયા બુવરિયા બધું વચી ગયું છે કે ઓ અમે ઓ તારી આ ચિયો મારો બેટો કાવતરું કરીને ગયો છે લ્યા. કે મારા ખેતરમાં લાવ ચિયાને મારા ઉપર દયા ના આવી. મારો બેટો આ ટુકડા હારું થઈને કોકે કાવતરું કરેલું છે, પણ આ ટુકડો તો મને જ આવવા દો. અને આ કાવતરું કર્યું ને એમ તો હું પકડ્યો કાળ મોટો. આ કાવતરું કરવા વાળો ચિયો હતો. મારો બેટો સોમય તો ના હોય. આ મારું બેટું મરચું, લેબુ, કંકુ, દોયડો બધું છે મારું બેટું. આ કાવતરું કર્યું હીરો હાથમાં જો હોત ને તો આના પેલા આડા પાકવા પડશે, કારણ કે મારા ઉપર કાવતરું કર્યું. સોમય ના, સોમય ના, નક્કી આ ટેલિયો છે. આ કટકા હારું છે ને એને કાવતરું કર્યું છે. પણ ના ટેલા, આ ખેતર તો તને નહીં મળે. તું ગમે એટલે કાવતરું કરશી કે ગમે તે કરશી, આ કાવતરું તો હવે મારું બેટું વળાવવું પડશે ને ઓના માટે મારે ભુવાની એ જોણ કરવી પડશે. પણ એ પણ આ મારા ઉપર કાવતરું કોને કર્યું હશે? મને તો એવું શક તો જાય છે ટેલા ઉપર. પણ ટેલા, તમે આ કાવતરું કર્યું હશે ને તો તમે નક્કી હેલે ફીટ જાયેલા પડ્યા. મારે હારી કોમ કરવું પડશે, કારણ કે હું હારી કોમ કર્યો ને તારે જ એને ઠેકાણું પડશે.